મારે પતંગ વેસાવી હોય તોય ભલે અને ન વેસાય ને તોય ભલે, બાકી ઓન તો મેં સાઈના દોરીનો ઢગલો કરી નાખ્યો છે અને મારા સિવાય છે ને કોઈ સાઈના દોરી વેચતું નથી, એટલે છે ને ડબલ ભાવ લઈ લેવો છે. એક ફિરકાના સીધા 1200 રૂપિયા લેવા છે. લેવા હોય તોય ભલે અને ન લેવાય ને તોય ભલે, બાકી 1200 રૂપિયા છે ને લઈશ જ તે એક ફિરકા. બાકી ઓન તો જામો પાડવો છે.
આ ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ છે અને હવે મારે નિયમ બનાવવો જશે. હું ગામનો સરપંચ રહ્યો તો મારે જ બધી ધ્યાન રાખવી પડે ને. આ સાયના દોરી બહુ હમણાં સગાવા મીણ્યા છે. આ સાયના દોરીથી કેવડું બધું નુકસાન થાય છે. આ અબુલજી વીમણા સકલા બિસારા મરી જાય છે, આ ડોકા કપાઈ જાય, આ શોર્ટ થાય છોકરા તો કઈ ખબર નથી પડતી. આ સાયના દોરી લઈને મારે બંધ કરાવી દેશે. લાય ઉપસરપંચ હેલો જાવ સગના પાસે, કહો આખા ગામમાં કેવરાવું કે સાયના દોરી ન વપરાય. લાય હેલો જાવ.
હજી છે ને મારે કોઈ ગ્રાહક ન આવ્યું, બોલો. એક ગ્રાહક આવે ને એટલે છે ને એને કહી દેવું છે કે ઓલ ફૂલડી છે ને ઘરે વેચે છે સાનમાની સાઈના દોરી, જેને લેવી હોય ને ઈ જાવ.
એ ભલે હારું ને
હા હારું હો, તને કેમ છે?
એ સારું કર્યું એમ ને.
તો
આમ તો હું શું કહું ફોડે ઓલો દોરો છે કે નહીં, ઓલો ઓલો સાઈના
એ પણ હરવે બોલને, આ કઈ ખુલે આમ ન વેચવાની, બે નંબરી છે એટલે સાનમાનું વેચવાની છે.
હા
અત્યારે છે ને દેવાલ નહીં કાન હોય એટલે હરવે બોલ.
એવા હોય ખરા, એ વાત થાય છે શેક નહીં પણ
મારી પાસે છે ને સાઈના દોરી ઓન તો અમે કેટલો બધો ઢગલો કરી નાખ્યો છે. તાર કેટલા ફિરકા લેવા છે ઈ તો કે.
એક જ લેવો છે. પછી આમ જો ભાવ શું છે, પછી ભાવમાં કઈક
એક ફિરકો લેવો હોય ને તો 1200 રૂપિયા.
એ તારા બાપ એટલા બધા હોય કોઈ દી 1200 રૂપિયા?
હા તાર લેવો ને તો ભલે, ન લેવો ને તો કઈ ને તો વેતી ન થાય, બાકી હું 1200 રૂપિયા છે ને એનથી નેઠી એક રૂપિયો નહીં લઉં,
આમ જો ફોડું હું શું કહું, હા ડોહા એટલા બધા પછી ન હોય. હા ભાઈ મારા પાસે 1000 રૂપિયા છે, એટલામાં દઈ દે બાપના.
એક રૂપિયો ઓછો નહીં.
હે
ના, 1200 એટલે 1200 જ.
તો હા ભાઈ હું હે ને હમણાં પાછો આવું હો. આમ જો એક ફેરકો હે ને મારા હાથ રાખજો હો. કોક ઉશીના કોક પાસે લઈને આવી છો.
હા ઈ તું ગમે કર, બાકી હું છે ને 1200 રૂપિયા જ લઈશ.
1000માં દઈ દીધું તો શું વાંધો હતો?
નહીં દઉં, વેતી ન થતો અહીંથી.
હા હમણાં આવું તો વાત.
મારા સિવાય છે ને કોઈ પતંગ ન વેચતો અને ફિરકાઈ ન વેચતા સાયના દોરાના. બાકી ઓન તો છે ને ગરજે ભાવ લઈ લેવો છે, જામો પાડો છે.
આ છોકરાએ ગાડી ભાઈ દેખી, મારે હમી કરી દેવી પડે હે.
એ ઉપસરપંચ, એ ઉપસરપંચ,
હા બોલો.
અલા શું કરે તું? ઊભો થાતો સગન્યા.
આ પણ ગાડી હેમી કરી દઉં છોકરાને.
અહીંયા બે તને હું એક વાત કરું.
હા બોલો.
જો આ ઉત્તરાયણ આવી છે, આવતા વરે કેટલા ડોકા કપાઈ ગયા ખબર છે સાયના દોરીથી?
હા. હા.
3 જણા ડોકા કપાઈ ગયા હતા ઘૂસવાય, સકલા કેટલા મરી ગયા.
હા. હા.
એ આ સાયના દોરી રહીને બહુ નુકસાન કરે છે.
હા.
તો હું તને શું કહું છું, જો આપણા ગામમાં સાયના દોરી વેચતા હોય ને તો એને પેલા પકડવા છે, ના પાડ્યું છે આપણે.
હા બોલો. હા.
શું કે હા, કે સાયના દોરી ન વેચો તમે, એટલે જો કોઈ વેચાય ને તો કોઈ સગાવે જ નહીં ને.
ના પાડ્યું છે એમ? હા. ના.
હા તો હાલ આપણે બેને ગામમાં જાવું સાંટો મારવા.
હાલો.
હાલ હવે આ ધ્યાન આપણે દેવી પડે ને, તું ઉપસરપંચ હું ગામનો સરપંચ છું.
હા.
હા તો હાલ.
ગામમાં પડી ગયો. ઉત્તરાયણ છે ને, મારા બાપાએ માંડ 1500 આપ્યા. કેટલું રોયો ત્યારે આપ્યા, નક ન આપતા મારા બાપુ. હવે અસલ દોરો લેવો છે અને પતંગ લે. ગોબરો આવે સાઈના દોરી લેવી છે હાચી. આ ગોબર
એ એ એ મગન, એ એ બાપના 200 રૂપિયા દે ઉછીના.
મારા ભાઈ છે, મારા બાપુ માનું
એ એ આમ તો મગન માતાજીના આમ તો કાલ પરમથી પાછા 200 દે મારે, એટલે ફેરકી લે બાપના 200 રૂપિયા ઉછીના દે પાછા.
ના ગોબર મારા પાસે 1500 મારે એનું બધું લેવું એટલે પણ મારી પાસે ખૂટી દે.
હે
મારે સાઈના દોરો લેવો છે.
તો થાય ને મારે લેવો હે, પણ આમ તો હું કહું ખરા, પણ 200 રૂપિયા દેવા પડે.
કોણ વેચે? ગોબર કાલ દઈશ તને.
હમ કાલ
કાલ મારે ઓલો દાડી આવવાની છે ને લાલિયાનું ઓલે છે, અહીંયા હું નીંદવા બેસી ગયો ને તે 350 દાડી આપતો બે દી ગયો તે 700 રૂપિયા આવશે.
છે નહીં લઈને એટલે દાડી ગયો તો અરે બાપ રે. હે હે 200 દઈશ ને કાલ.
તો 200 દે પણ ઉચિત હો.
હા પણ ઉછીના દઈશ ને તો કહું.
હા
હા ભાઈ થોડી ન રે એ વેસે તારી બાપ.
હા હા સાઈના સાઈના દોરો પાકો
હા ચાઈના દોરો હરવું બોલ, હરવું બોલ. આયા વંડિયું ને કાન હોય એને ઘીરે હોય ને તારા બાપ બહાર થોડી બેસીએ તો ખબર પડી જાય.
દે ક્યાં કણ વેસે ગોબરી પાકો દોરો આવે.
અરે તારો ડોહો કપાયા જ નહીં, સમજાણ?
હા એવો જ લેવો. હા હાલ કાલ તું આવજે કાલ.
કાલ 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 દઈશ ને સારું હાલ.
હા તો કાલ આવજે ને.
ઓન તો છે ને પતંગનો ભાવ એટલો લેવો છે. 2 રૂપિયા વાળી પતંગ હોય ને એના 5 રૂપિયા લેવા છે અને 3 વાળી હોય ને એના 10 રૂપિયા લેવા છે. સીધો ડબલ જ ભાવ મૂકી દેવો છે.
એટલે ફૂલડી
હા
સોનેરા પતંગ છે કે નહીં?
હા, 10 રૂપિયા વાળા છે.
એટલે આ ગયું મસ્ત સોનેરું. ભાઈ
હાથી એક પતંગના 10 રૂપિયા.
એક આટલા બધા ભાવ
હા, ભાવ હોય તો ભાવ લે જ તેને.
એટલે મસ્ત સગે એવા. હા આના 10 રૂપિયા એકના, 5 લેવા હોય તો.
હા, પસા.
હા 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 સમજો એટલે સાઈના દોરો રાખે.
હા, તાર કેટલા ફિરકા લેવા?
મારે મારે ઉડાડવા જોઈએ છે એક.
તે એક ફિરકાના 1200 રૂપિયા.
થોડુંક ઓછું કરીને તો લેવો, થોડુંક તો કઈ
એક રૂપિયો ઓછો નહીં, થોડુંય નહીં.
1250 ઓછા દઈશ.
એ 50 રૂપિયા નહીં ઓછા લવ. કાકા તને કઈ ખબર પડે છે? એમાં ખાલી માં 10 રૂપિયા અહીંયા ધંધો હોય, મનીમાં મળે શું? ખાલી 10 રૂપિયા મળે અને એમાં તું 50 રૂપિયા ઓછા કરવાનું કે, તને શરમ નથી થાતી?
તો મને હે ને ખીહેર આવે છે તો દે આવીએ.
હા તો લાય 1200 રૂપિયા.
અને મારે 300 રૂપિયાના પતંગ લેવાના.
હા તે સોનેરા લેવા છે કયા લે?
હા, આ બે તો લેવા જ છે, બીજા એક દે. 300 રૂપિયાના પતંગ દે બધા, અને હારા હારા દીજે, ઉડે એવા એવા નહીં.
હાલે તો હાલે, 300 રૂપિયાના થઈ ગયા, એમાં એક વધારે છે.
તો આ તો આ માલ લેવાના છે.
તો લાય બે પાછા, લાય 1500 રૂપિયા હાલે ફિરકો.
સાઈના જોવા દે પેલા.
સાયના છે, ગેરંટી વાળો છે, તો જ 1200 રૂપિયા ભાવ હોય. અને આમ જો ગમી કોક બીજું પૂછે ને તો એને છે ને સાનમાનું કહેવાનું, માના વિચારે નહીં કહેવાનું. આ બે નંબરી ધંધો છે એટલે સાનમાનું વેચવાનું હોય.
એટલે કોકને લેવો હોય તો મોકલું કે ન મોકલું?
હા મોકલજે. અને આમ જો ભાવ કહી દીજે 1200 રૂપિયા, એનાથી 1 રૂપિયા ઓછો નહીં લે.
હા તે હારું હાલ, હવે ઉડાડવું છે.
મારે 1500 રૂપિયાનું કામ થઈ ગયું. આ એકેય નહીં ક્યાં કઈ ખબર છે, સીધો ડબલ જ ભાવ. ધંધો કરી લેવો છે વન, એક ખેલ જ મોકો જડે, પછી થોડો કઈ આવો મોકો જડે.
આમ જો સગન, આ પેલા આપણા ગામમાં પતંગ વેચે ને પેલા એના પાસે હેલા દેવી.
હા હા
તો સાયના દોરી વેચતા હોય ને તો ના પાડી દેવી, સાયના દોરી નો વેચતા આવે.
હા હા
હા તો હાલા હાલા દેવી, જ્યાં જ્યાં દુકાનો છે ને ત્યાં બધી દુકાનો જઈ આપણે ફરીએ આટા મારી.
હા.
હઈ હા તો
હું બોલો ને સરપંચ.
હા તું તું આ આવડી મોટી ફિરકી ક્યાં લાવ્યો બતાય તો?
એ મેં લીધી 1200 રૂપિયા, પાકો દોરો આવે.
આ તારો બાપ સાયના દોરો છે, આ નો વપરાય.
તે ત્યારે જ 1200 લીધા હોય ને, એ પાકો આવે ને કપાય નહીં, રસ નો આવે.
હા તે હું તને શું કહું છું, ક્યાંથી લાવ્યો? હા શું બોલતો?
એ મને ન કહેવાય ના પડ્યો, હું કઈ નહીં કોઈને. હા, એ પછી મને ન દે પોરના વરામાં લે,
કા નહીં કે એટલે કા નો દે તને? હા શું બોલ, ક્યાંથી લાવ્યો છો? તારા બાપ આ દોરા નો વપરાય, આ સકલાના ડોકા કાપી નાખી.
તો હું શું કરું લે?
આ તું સગાવતો હોય ને તો તારમાં દોરો થાય ને તો તું હોતા શોટ થા.
તો હું ભલે ને મરી દઉં,
તે મરી જાવ એટલે તું ભલે મરી જા, તારા લીધે પછી બીજા.
તને તો અહીંયા હું ધ્યાન રાખી લે, અહીંયા તાર ઉપર નહીં પડવા દઉં.
હાચું હા હાચું કે કોણ વેચે છે મને કે પેલા.
હા, એવું નહીં કહું સરપંચ, મને
નહીં કે ને રે હમણાં રે પોલીસ ની ગાડી આવે તમ તાર આ મગનો રહ્યો ને ચાઈના દોરી પતંગ સગાવે છે, પકડાઈ દઉં રે તમ તાર.
પોલીસ વાળા આમાં પકડી જાય
હા પકડી જાય, પ્રતિબંધ છે આ દોરી રહી
કેદી કહ્યું,
એ આખા ભારતમાં બંધ છે, તો આપણા ગામમાં હું લેમ સગાવવા જોઈએ?
પણ હું હમાસાર નથી જોતો એટલે
હા તું નો જોતો કઈ નહીં, આ દોરી ક્યાંથી લાવ્યો એ કે પેલા મને.
તો પોલીસ વાળાને ન કહેતા.
આ નહીં કહું તારું લે.
પેલી ફૂલડી વેસે સૈની મહિને.
ફુલરી વેસે સાની મની.
હા, આ 1500 રૂપિયાનું પતંગ લીધા અને આ દોરો 1200 રૂપિયાનો.
હાલ તમ તાર બતાય ક્યાં વેસે. એવું હાલ બતાય ક્યાં વેસે છે.
એને ઘરે જાવ ને તમે,
તું હાલ તો હાલ, કઈ વાંધો તને?
પણ મારે પતંગ ઉડાડવું.
તાર બાપાને કહી દઉં રે, એટલે ફોન કરો તાર બાપાને લે.
મારા બાપા એ જ આપ્યા પૈસા,
પૈસા ભલે તારા બાપા આપ્યા હોય, પછી પોલીસની ગાડી બોલાવી ને તો તારા બાપાને તને બેયને લઈ જશે.
તો હવે આનેથી તો ઉડાડીશું.
હવે સીધી રીતે હાલતો થાસ કે પછી પોલીસની ગાડી બોલાવો? હવે
આવું આવું
હાલવા મેન સારો માનો ક્યાં વેસે છે મને બતા હાલ જલ્દી.
જો હું આને તો ઉડાડીશ, મેં 1200 લે
હા તું ઉડાડજે પછી તને કેમ ઉડાડવા દઉં. હાલ
અને જો ન ઉડાડ્યું તો મને ફૂલડી પાસે 1200 રૂપિયા પાછા લેવડાવી દે.
હા તમ તાર લેવરાઈ લે સાહેબ.
આ તો તમારી જવાબદારી.
હાલ લઈ મેં પાસે મારા બેટાનો હે ને
લે મારે 1200 રૂપિયા જોઈએ.
તું આમ સાનો માનો હાલ ને.
મને તો છે ને હરખ જ ના રહેવાતો. હજી કઈ ગરાગય ના આવતું. એકાદું ગરાગ આવી જાય ને એટલે પાછું છે ને થોડુંક કાવતરું કરી લેવું છે.
અરે હે ફૂરે
એ શું થયું સરપંચ, બોલો ને?
તું સાયના દોરી વેસે છે એમ?
નારે ના, તમને કોણે કીધું?
મને તો આયરો ઈ કે છે કે હું અહીંયાથી લાયો સાયના દોરી. આ રહી તારી ફિરકી છે જો જોઈ.
નારે ના સરપંચ, હું છે ને કાંઈ સાઈના દોરી ના વેચતી. ઈ છે ને બીજેથી લાયો છે અને ના મારું સડાઈ દેસ.
હે લા ઉભો થતો પાછો બોલતો ક્યાં લાયો છો? હે તારા લીધા કેટલા ગામના હેરાન થાય તને ખબર પડતી નથી?
આનો નથી
અને ઓલી લીધી ઈ તો ના પાડે છે એમ કે છે બીજે લાયો છે.
ખોટીની છે, ઓલા ગોદડામાં કાઢી નાખી.
હે પૂરી હાસુ કેસ કે ખોટું કેસ?
ના સરપંચ, હું કાંઈ વેચતી નથી હોય, ખોટું કા બોલે?
ખોટીની સામે ખાતા મેં મેલડીમાં હમ ખા.
હે પણ રે રે હું કહું, એ હું કહું કે તમ તાર વ્યસ્ત આવે તો વેસવા દેવાની, ના ન પાડવાની. તમ તાર તું વ્યસ્તી હોય તો કઈ વાંધો નથી, તમ તાર વેચ.
અમુક નું કહી દે ને વેચું સરપંચ ઇનામ દેવાના.
હા વેસે છે એટલે તું
એટલે સાઈના દોરી
હા સાયના દોરી વેસે છે એમ, એટલે બીજું કઈ નહીં.
એટલે તમે ઇનામ આપવાના છે?
હા ઇનામ આપવાનો છો ગામમાં.
હા, હું વેચું.
મને તો દેવાનું કીધું.
વેસે ને કેટલી ફિરકી છે?
મારી પાસે ને કેટલી બધી ફિરકું છે અને આમ જો અડધી ફિરકી જ મેં આયા રાખી હતી, એ બધી વેચાઈ ગઈ અને બીજી ફિરકી છે ને મેં ઉકાળામાં દાટી છે.
તને શરમ છે કે નહીં? એ ફિરકી નો વેસાય, ઈ સાયના દોરી છે.
સરપંચ પૂછો, મેં તાર પાસે લીધી કે નહીં?
હા, મારી પાસે લીધી હતી.
એ તું ગાંડી થઈ ગઈ છે કઈ? ગામનાને હેરાન કરી નાખીશ તું તો.
પણ સરપંચ વેચવા દ્યો ને. આમ જો હું તમને છે ને થોડાક પૈસા આપું, આમ જો પણ થોડોક ધંધો અમને સારો થાય.
એ મારે કાંઈ પૈસા જોતા નથી ફિરકી, એ આ પૈસાની મારે કાંઈ ભૂખ નથી. તારી ફિરકીઓ વેસન બંધ કરવું છે કે હવે પોલીસને બોલાવવું?
એ ના સરપંચ, હવે છે ને એવું ન કરતા. હું છે ને ફિરકી નહીં વેચું, બસ સાઈના દોરી.
હવે વેસવાન થતી જ નથી.
શું એટલે લઈ જાય લાય તો.
સરપંચ, મેં એના 1200 રૂપિયા આપ્યા મેં.
તે 1200 રૂપિયા દીધા, તાર બાપાએ કીધું તો લેવાય નહીં તને? હે,
ઓલીને તો 1200 પાછા તું
પૈસા દે દે ના બધા પૈસા, ભલે દઈ દે પૈસા પાછા એને.
પણ સરપંચ હવે નહીં હાલે.
લાય લે, નો વેચતી ને.
મોહિન્યા બધું છે ને તાર લીધે જ થયું.
અને બીજી ફિરકીઓ ક્યાં છે? બધી બતાય, બધી હરગાઈ નાખી છે હવે.
એ છે ને ઉકાળામાં દાટી છે.
હાલો જલ્દી બતાય. હાલો ગાડી આજ બધી ફિરકી.
લઈ જાવ જલ્દી,
હાલો સકિન્યા હરગાઈ નાખવાનું થાય ફિરકી.
બધી હરગાવજો, એકાદી રહી ન જાય.
અને આમ જો, આમાં હંઘરે, આમાં જો, આમાં હંઘરે છે.
હે એ કે હરગી ની લા
હા.
એક જ મેં લીધી હતી.
એવું છે. હાલ આમ તું હોતા કાંઈ રે.
જાવ ઓલી જલ્દી જાવ ને, હું આવું છું.
હાલ સાનો મનો માગે.
હું થોડીક પતંગ લઈ લઉં.
હાલ લઈ લે એમાં તમ તાર.
તમે જાવ ને, બીક લાગે.
આ ચાઈના દોરી કેટલું નુકસાન થાય એ ખબર ન પડતી.
હે સરપંચ ગયો ઘેરે.